હાલો બાપા, તો હું કોલેજ જાઉં હો.
હા, અને હરખું નાયો કે?
ઉભો ના આવ્યો.
હા, નાવાનું બાલ બાલ અસલ મસ્ત ઓળાઈને જ જવાનો હતો.
બે બે વખત, બે વખત ના.
નિહાળમાં જઈએ ને એટલે આમ ટકાટક થઈને જવાનું. હા, અને હું કહું છું, જો નિહાળમાં જવાનું એટલે એવું ભણવાનું એવું ભણવાનું છે, બધા નિહાળો કરતી આપણો પહેલો નંબર કાયમી માટે રહેવો જોઈએ.
હા, લોડો મારા અંગાજીને પૂછો નહીં, પેલો નંબર આવતો તાણે
ના બેટા, તારી વાતો તો શું થાય, આખા ગામમાં ગદ્દી હું વાત કરું છું, મારો છોકરો એટલે.
તાણે. અને હું કહું બાપા, લાવજો પેટ્રોલના પૈસા આલજો, પેટ્રોલ પૂરા પૂછો છું તે.
હા, આલુ પૈસા આલુ છું, લે. બીજા વધુ એ પાછા લાવજે, નહીં લાવતો હોય તું તાર વાપરજે, બરોબર?
હા હેડો.
અને હું કહું છું, હરખું ભણવાનું પાછું ટકાવારી આપણે ઊંચા મોની જ લાવવાની છે.
હા, ના કેવું પડે, નોકરી વાળા ઘેર લેવા આવ્યું આપણે, નોકરી વાળા આપણો ઘેર લેવા આવે એવું પડવા.
હા, ઘેર લેવા પર ચિરાગ શો છે, એને નોકરી આલવી છે, આવું ઘેર કે બાપા જોઈ જો.
હા હો, હા રેડો.
હા, અને પાછો ઝટ વળજે, પાછો છે પૂછ્યો ના રે પાછો લ્યા. મારા છોકરો એટલે કદી હું વાત થાય, એ શો જેમ તેમ છોકરો ભણાવવાનો છે અને પહેણાવામાં આખું ગોમ કરવું છે, અને કદી કોઈના મીઠાઈ ના રાખવી ને એવી એટલી બધી તો મીઠાઈ રાખવી છે. ગોમમાં વિચાર કરો તો ના આળું ફલાણા વિવો છો, છોકરો ભણ્યો, નોકરી લાગ્યો, વાતો વાતો થઈ જવી જોઈએ. હું વાત કરો.
હા હા ભત્રીજા, શું છે લ્યા?
હું સર
ના હોય તો જો નેહારમાં થોડો મોડો થજે કોલેજમાં, પણ આજ થોડું હેતરનું કામ તો તે પટે પછી ટાઈમ મળે તો જા, તો કોઈ જવું નહીં યાર.
પણ કાકા જવા દેવા કોમ સપાવું.
અલ્યા વાત સાચી છે, પણ આપણે જો પૈસા તકે મંડી છે, એટલે આ કપા વાયા છે ને તે થોડું હરખું કરીએ તો પૈસા આવે કે યાર.
હા રેડો, તે થોડી વાર રહીને જાઓ, અડધો કલાક શેરી હો.
કશો વાંધો નહીં, મોડા જા તું તાર હો.
હા, આ થેલો મેકું હું.
હા લે, ચલો મેકી દે ને ઘર આડું કર દે હેઠ ખેતરમાં હેઠ.
હા લે, હું જાઉં તાન હો,
લે હું આવું બતાવું કે વાળું વાળું બધું.
પણ તમે થોડી વાર રહીને આવો કે હું પોકું હો.
હા લે હા હા, ગમે તે પણ યાર શું કરે, ભણાવો તો છે પણ મારા ખેતરનું ને પૈસા ટકે હાલ મારા મંદી ચાલે છે, એટલે ઘર કોમે થોડું થોડું હંગાત કરાવવું સારું. પાછું એકલું ભણવામાં ને ભણવામાં જ પાછું લોસા પડું બધા. હાય હાય હા જતો આપવા દે મન હે. હા હાય ગોડાલાલ હાવ હા કે તો જતો આવું કપ્પો હમો થોડો નેદો મન થઈ ગયો, નેતા આઈ બે દાણા તાન.
આવો ને ના શું ઉપડ્યો તું છે? હા, હું પેલો છોકરો અત્યારમાં નિહાળ મેકલી અને પછી હેડ મેં કીધું તું તાર જા, નિહાળ બાઇક લઈને ઉપડ્યો, કીધું લે પછી મોય 500 રૂપિયા લે, કીધું પેટ્રોલ પૂરાઈ અને બમ માર જા અને અસલ ભણવાનું.
ઓહો
હું આરામ ઘેર કોઈ નહીં થાય ચાલે, પણ કીધું આપણે ભણવાનું ગામમાં ઊંચા ઊંચી ટકાવારી કીધું આપણે લાવવાની છે.
હારું ભાઈ, સૌથી હારો તારા છોકરો ભણી ગણીને હોશિયાર થાય તો ગોમનું રોશન નોમ રોશન ના થાય
હા, અને હા, રોશન કરવાનું જ છે ને.
તાણ.
અરે પૈસો તું જોઉં તો હું પૈસો દાબીને પૈસો કરવાનો, લમણો કરવાનો જ નહીં ને.
વાત સાચી છે.
એને 25 હોય તો આ સીધા 500 જ આલવાના.
પણ પૈસા વાળા ગમે તે કરે.
પૈસો માગવાનો જ નહીં પાછો.
મારે જો ભણાવો તો છે, પણ મારા પૈસા ટકે તમને ખબર છે ને, ઘર ઠેઠથી મંદુ.
એ તમારો કોમ નહીં, તમે કહો ને તમારો કોમ સિદ્ધ નહીં.
એ હા, વાત સાચી ગોડાલાલ, તમારો કામ છે.
હમ
પણ અમાર તો ઘર કોમે કરો બાપરો, ખેતરનું એ કરો ને પછી પાછો ને હારમાં જાય.
હોય તો એને મોજાય નહીં ધોવાના, હાથ એને નહીં ધોવાના, હાથ ધોવાનું પેચલ બનાવી દઉં. વાત કરતો પૈસા શું કરવાના છે? છોકરો પાછળ જ વાપરવાના છે. છોકરાને એવો બનાવવાનો છે તે ગદ્દી શેઠ દિલ્હી સુધીની આગ ચાલે, શેઠ દિલ્હી સુધી.
વાત સાચી છે, પણ પૈસા વાળા ગમે તે કરે. હા, પૈસા વાળા ગમે તે કરે.
હા, આમાં પૈસા તને શું કરવા છે? મારા તો બધા જે પૈસા છે ને છોકરા છે જ વાપરવાના. એવી નોકરી લાવી લીધો ને આમ શેઠ જ બધા સલામ ઠોઈ ઠોઈ કરી એમને હુઈ રહ્યા તોય. અને તમે ખોટા જફા કરશો અને અને ખેતીનું થોડું સારું શીખવાડો તે ખેતીનું કામ કરે જાય. અને ભણવામાં તમારો કોમ નહીં, જપી જો, ખોટા પૈસા બગાડ્યા વગર. આ થોડા કપા હારા સુધારો તો કોઈક ફોદા પાડશે ને કોઈ ઓહળો નહીં પાડો.
વાત સાચી છે ગોડાલાલ, રૂપિયા બારીને આટલું બધું અભિમાન ના હારું જોવા તમને કહું ના, મારા ભત્રીજાની પંચાયત તમારે કરવાની આવતી નહીં.
રૂપિયા દીધું છો કોઈને આલી દીધા ને? કોઈને આલી દીધા મને રૂપિયા?
આ તમને કીધું, તમે મારું ઘર નહીં ચાલવી આલતા.
તો અમે શું સલવી આલે હતા તાણે?
તમે એમ કહો કે ભણવાનું બંધ કરી દે એટલે તમે કોઈ સાહેબ છો મારા?
અલ્યા એ તો સારું કીધું, ગરીબ ઘર થઈ મેં કીધું તે તાર મજૂરો કરાવ અને મળી 25 રૂપિયા કમા ચાણે નોકરો લે. હવે
અરે ભાઈ, અમારે મજૂરી કરવી હોય તો કરીએ, તમારા ઘેર લેવા આયા મેં કદી તારા જોડે રૂપિયા માગ્યા મેં?
હા તે હા ને આલી આલી ના કશે કોઈ કમાઈને આલ્યા છે મને.
વાત કરી છે તે તો પછી
જફા કર્યા કે જો.
તાણે એ તો પૈસા જોવે, છોકરો ભણાવો હોય નોકરો લેવો હોય ને તો પૈસા જોઈએ, પૈસા
ભણાવો કે તે તમે રૂપિયા ખર્ચીને ભણાવો, અમારે કોઈ પૈસા નહીં ખર્ચવા.
ભણાવ્યું નહીં.
ગોડા કાકા, જફા કર્યા ગમ ઘેર તો.
છોકરો 2.5 વર્ષેની તો નોકરી લાગશે, 70-80 હજાર રૂપિયા પગાર ના લે તો કદી જીવવું ન કમ. હું વાત કરું છે મોટું મોટું લાવવું તો પાછળથી એરોપ્લેન.
તે હારું કા હારું કા, શું વાંધો? નોકરી લાગે કે નોકરી લાગે તાને.
આ તો પૈસા શું નહીં પાછા દાદાગીરી છેલ્લી કરે છે. તમારો કોમ નહીં લે સોના મના કપા વેણી કો જફા કર્યા વગર ખોટા પૈસાનું પોણી કર્યા વગર. એ તો મારો કોમ તમારો કોમ નહીં.
હા, બાઈક આલી દેવા દે. અસલ સાફ કરી બે ત્રણ જણા કીધું છે લઈ જાય ને તો આલી દેવું છે. સારી એક્ટિવા લઈ લેવી છે નવી નોક. બાઈક ફાવતું નહીં ને દૂધનું બૂટ લઈ જવાની તકલીફ પડે છે. તો આલી દઈએ ને તો પછી ઘણી જફા જાય. કોઈ મળતું નહીં બાઈકમાં, ખોટો પડી રહેશે ઘેર. એક્ટિવા હોય તો બધો જ મજરા આવે અને કોઈ પગ બગ પોકવાની કોઈ જફા જ નહીં. ફાવે તેમ દોડાવો, કિંમત આવે એટલે એ પ્રમાણે આલવું છે, હાલ નહીં. હા બેટી,
હો બુધા કાકા, આ કોલેજમાં જાઉં છું
તો આડીમાં ટોરી કોલેજ જા, અસલ કોલેજ
ભણવા. ઓહો, ભણવા જાઉં છું.
ભણવું પડે જ મારે.
તાણ શું કરો છો કયો?
બાઈક આમ એ બાઈક તો લઈને હેડ્યો છે તું, એવું કળાપો પછી બંધ થાય ચોક તો હેરવાન હેરવાન થઈ.
ચમ
મેકી દે, મેકી દે ભાઈ,
તાણ પછી હું હેડતો જાઉં?
આ લઈ જા, નવ લઈ જા.
જવું પાલતા હોય તો લાવો.
મેલ કાળા આપા મિલ ગયો હોય કંથી.
આ એવું કરું હો. વાત આજે બુધા કા તમારી એ વળી આ લઈને જઈને વળી જોક બંધ થઈ જાય ને.
તાને હેરાન કેટલો જોઈ લે તું.
એ વાત સાચી.
મારે થોડી અમુદ અને રાગ રાગ જવાનું, જો આગળ પાછળ આપણે તારા સિવાય કોઈ સહ નહીં, બરાબર?
રાગ રાગ જે એકદમ શાંતિ શાંતિ.
અને તાર આ બાઈક લઈ જા અને લે, પેટ્રોલ તો મેં નખેલું છે, પણ પકોડી બકોડી ખાતો હોય બધો.
આ કચો દાસ તો તમારે કોઈ લાવવું?
આ હા, લેતા જજો, પેલું દાબેલી એક લેતા જજો.
હા, દાબેલી લાવો.
આમ બીજા બધા વાપરી જ નાખજે, કીધું.
હા હા, વાંધો નહીં હો.
લે, ગાભુમાં મેલ દે.
લા,
સોમાં છે.
અને આ રહ્યું ના હોય ધોવું હોય તો ધોઈ કાઢજો કે.
હા, ધોઈ નાખું અસલ, આમ તો અસલ કઈ નાખું, તું ટેન્શન ના લે.
ઓહો,
અને ભણ માં થોડી હે બાપાનું ને તારા બાપનું ને મારું
ના કેવું પડે બુધા કા.
નાક રાખજે ગોબ્બો.
નાક એટલે એટલું નાક લોબુ કરું ને તે આ છેડે પેલા છેડે તમારું જ નાક, બીજા કોઈ નહીં.
હા બસ, કારણ કે બીજો કોઈ નહીં આશરો અમારા તારા સિવાય હો.
હા,
મારા હારું પેલી ઠંટો પહેરી જઈને જતી રહી ને કે તારા ગાડી મારા વાળો હંગાતી દોતા તારે.
એ તો જે બરોબર છે.
પણ જવા દે, જે થઈ ગયો થઈ ગયો, ઉપર વાળા નહીં ગમ્યું હોય ભાઈ. હા, તે ડોશી જઈએ જઈએ, અમે શું કરવાનું, બીજી નહીં લાવવી.
કેટલી બધી વાર કરી, હજી સુધી આયા નહીં. કેટલી વાર સાબાનું છે કોઈથી મારે ઘેર જવાનું એમ નામ. હું ભલા મોણો તમે જલ્દી હેડો આવે. હું ચારની આવીને ઊભી રહી, 1 કલાક કમ્પ્લીટ છે, 1 કલાક ને 10 મિનિટ થઈ. હાર જલ્દી આવો હેડો. હાથે કરીને મગજ
હા, લે આવી ગયો.
આટલી બધી વાર કરવાની તમને તો મગજ જેવું શક નહીં લગી રે.
લે આવ, રસ્તામાં તો વાર થાય જ કે તને થોડો બલુરું થતે ઉડીને આવી જાઉં કે.
તો હું ચારની આવીને બેઠી, ખબર પડે લગી રે.
અરે તારે હવારમાં ઝઘડો કર્યા હોય ને બે
ઝઘડો મૂડ ખરાબ કરી દીધું યાર.
બાઈક ઉપર બે જાય પછી જઈએ આપણે બજારમાં.
અને નાસ્તો નહીં કરવાનો?
આથી કરીએ, નાસ્તો કરીએ, ફરીએ બરીએ, બધું કરીએ.
મેં કપડો લેવાનો
આ લઈ આલું એ ચોકન જવું કે લેવા તને ગમે ને એવો લઈ આલું.
જઈએ બધા મોઘોસી હોય આ.
અરે તું તાર 10,000 નો લે, તને જો
અને હું કહું આ ફોન આવું ડબલું રાખું, ફોન સારું લઈ લાગો.
કરીએ ફોન ફોને તને લઈ આલું. તું ખાલી કે તારા હું જોવા બધું લઈ આલું,
ફોન પેલા મારે સારું લેવું.
કશું વાંધો નહીં. પેલા અત્યારે તો બજારમાં જે નાસ્તો કરીએ, તારા કપડો લઈએ, પછી બીજા દાડા તને ફોને લઈ આલું.
ફોન બીજો તાર નહીં, ફોન લઈ આલો, કપડો કાલ લેશું એવું છે.
હવે મારા ઘેર ના જવાય, પૈસા છે પણ બધા ઘેર પડ્યા કે. હું કાલે આવ્યો એટલે તને તારા ઓલે તને ગમે ને એવો ફોન લઈ આલ્યો. બે જો હડો હાલ ચાલુ
ઉભા રહો હરખીતા બેઠું.
અડધી બે ભૂલી તો હોય તો શું કરી તું કે તારે.
ના ના, હું તો ઓમ બેઠું કોણ ભાડ્યું નહીં.
અરે પાકું પાકું.
કાલ ફોન લઈ આલજો હો.
અરે ગોડા, ઓ ગોડો, કેટલા રે? આપણો પાવડો લાવી ગયો તો પાવડી મેલ ઘેર ઘરમાં મેલ.
હા, ઓહો, પાવડી ના.
શું કરી તારા પટી કોમ કપાવાનું પટી તારા
હા, કપાવાનું હું ખાતર નાખવાનો વિચાર તો કીધું ડીએપી નાખી દઉં તાર.
બે પી લાવ્યો નહીં?
ડીએપી મગાઈ પછી લાવ્યો ને પેલો રિક્ષાવાળા કીધું ઉતારી દેજે, ઉતારી દેજે, આવ્યો નહીં ઉતારવા હજી.
અરે પડ્યું, અડધી ઠેલી પડ્યું છે, નાખી દે. હજુ બે જણા ભેગા થઈ નાખી દઈએ.
પડ્યું છે તારે?
ઓહો
હા, રેડ ને મેલ દફા તાર મો નહીં આવે તો લાઈ નાખી દે ઉતારું.
તાણ એવું બધું આવે એટલે તું મારામાં નાખી દેજે, બહુ ગોરખ પડવાનો છે.
હા, હવે સામે લે, હું લેતો બે બે હું ગાવાનું કરતો ના, હું પછી કીધું તને.
શા મેલ્યો તો લે થાય પીએ છે. હા, આનો અપડ્યું ગામમાં જોપો વાતો થતી હતી રાગની, આપણા
હા હા, ચાલે તો ચાલે તો ચાલે તો.
રાગની વાતો તો છે ગામમાં. હોર રાખજો, હોર રાખજે, રાતામાં ડુંગો ગાલજી, મને ખબર છે નહીં ખમાતું.
હા, સે વાત તો કે ઓવા.
પેલા જોઈતો રહ્યો ને જોઈતો એ રહ્યા બેઠા હતા કોક જોપો કે બધા ગામમાં કે બધા જુદું પડ્યું, બધું થયું, પણ આ બે જણા કે હજી લગન વર્ષોથી એમના એમ છે ને એમના એમ બે છે, બહાર બે એક થાળીમાં કોઈ છે કે કોક કરવું પડીએ.
હમ. હા,
આ તો હું નતો,
અલ્યા પણ આ તો બે ભાઈ થઈ છે, જેમ તેમ છે કીએ.
હું નતો રૂબરૂ રૂબરૂ હોત ને તો ગોગળા ગાજર આખો લાકડું બચી તું ખબર નહીં હજી મારી
હા, હોભળી ગયો તાર. હમ. હું એ આવડી જો આડી આડી વાતો વાપરી દઉં ને તોણી તો લાફા મેલો ઉભો ઉભો વાત તાણ હું.
બોખો કઈ નાખું વાત કરો મારી બોલું ના ત્યાર સુધી.
હા હા હા, કીધા લે સાપ.
હા ચા પી બેટા.
આવો કાકા. ના ભાઈ, મારે નહીં પીવું,
ના તું રવા દે, દોડવા એના પાસે દોડવાનું રાહ દેજે, તું ચાર રવા દે,
ઓહો,
મારે નહીં પીવું, રવા દે.
દોડવાનું બોલવાનું પાછું. અને શું શકે એ તમ કપામાં જ્યાં તા તે થોડું છૂંટી આવ્યો, બે મજૂર લાવ્યો તો તે તારું યા બસ કીધું કે તમે કીધું આવાનો ઉગાડો વગા એટલે ઓણું કરી નાખો ભેગા ભેગું.
શું કરી જાય કયો બધા? અને હું કહું યાર બાપા, હે આવો ના પેલી દવા બવા લાઈન છોડજો, આ મચ્છર અત્યારે હેરાન કરે છે.
ના ના, મગાઈ મગાઈ મગાઈ, દવા મગાઈ.
હમ બધું ઘર આગળ ગંદકી ના રાખતા હો.
તારક
ચાંદીપુરમ ચાંદીપુરમ રોગ આવ્યો છે.
હા, ચાંદીપુરા ચાંદીપુરા.
છોકરો જબ્બર બોધો પડે છે
હા હા, વધારે વધારે છોકરો રોગ આવે છે.
અને જતું રવાય માર ભાઈ, અને આપણે બેમાંથી એકાદો જતો રહ્યો ને તો ગોમ રાજી થાય.
હા, ના ના ભાઈ, આપણી તો ઘણી લોબી છે.
એવું. પણ હું કહું બાપા, પૈસા લાવજો, ફી ભરવાની હતી અને કાલ છેલ્લો દાડો છે કે હું આ ભણ્યામાં ને ભણ્યામાં ભૂલી જાઉં, વાંચ્યામાં ને વાંચ્યામાં.
હા, આવો આવો.
અને કાલ આજ સાહેબે કીધું હતું કે ભાઈ કાલ છેલ્લી ફીનો દાડો છે તે ભરી કાઢજો,
ઓહો, તારે મોડ મોડ તો કેવું હતું કે હું ઈ આઈને આ લીધો તને સંભાળ્યા કે લે લઈ જા પૈસા, હું ના સંભાળ્યા.
પણ ભૂલી ગયો. આ કહું તો હું ભણ્યામાં ને ભણ્યામાં
જાણ આવું ભૂલવામાં નહીં કરવાનું ભાઈ, હું પૈસા.
ભણવામાં નહીં ચાલે, સીધી લીટી હોતવાની, સીધી લીટી હોત
હા.
10,000 રૂપિયા કીધા સાહેબે.
હમ.
એવું
કશું હોક 10,000 રૂપિયા કીધા આપડા હાલવાના જ છે.
હા તે લાવો ખાલ તો હું શું છે ભૂલી ના જવાય પછી મને.
ભરવું પડે, ટાઈમો ટાઈમ ભરો બેટા, Free ટાઈમો એમ ભરો.
હા હા, ચા પી લો, ચા પી લો.
હા
હો ભાઈ.
હા.
100,000 રૂપિયા જેવા પડ્યા છે અને બીજા ના હોય ને તો એટીએમ પડ્યું છે, એટીએમ લઈ જા.
કશો વાંધો નહીં, લઈ જોઈ.
હો.
અમે એટીએમ ને બેટીએમ શાણે પોકશે, શાણે કરશે ફી પર ચેલા પડે 100,000.
100,000. સો પડ્યા છે.
5,000 માં પાપડા હું આલું છું, તે તાર ભરી દે, 11,000 લઈ જા.
હાર, કશો વાંધો નહીં, હેડો.
હા, તો હું 100 તો લેતો આવું.
તાણ સોલ સોલ ઈમો લગા નહીં ચલવાનું, બધામાં ચલવાનું.
100 તો લેતો આવું. ભરી જ દેવાના પૈસો, કદી ઘેર નહીં રહે ચાલશે, પણ જ્ઞાનમાં પહેલા પૈસો ભરી દેવાનો.
હવે વાત કહું,
અરે એ જ કરવા. હા, કયો.
બધું કરીએ. આ તો હું કાકો છે એટલે કહું, બધું કરવાનું પણ મોહ માયા ના પાડ.
ચોક્કસ. આજે બધું જ કર્યું છે. ના, એવું જ ના કરું, લગી જ દઈ કયો.
બેટા, આપણો છે ને, હા, પરિવાર ગમે તે પણ સારો છે, એટલે બેટા છે ને બધું નહીં ગમતું ફસાવ પાણી મારતો.
હા. એ વાત આજે હો બાબા તમારી. હા હા, લ્યો હું જાઉં ને પા ઈવન જરૂરી નહીં.
લઈ જા અને પોસ પડ્યા તા મારા લઈ જાઓ.
હા, રેડો.
છોકરો ને ધણીયો કે ગમે તે પણ
હા, લા પૈસા લા.
કશો વાંધો નહીં, હેડો.
સો અને બીજું હા.
ગોડા, તારો છોકરો એ મારો છોકરો લે.
આ ભાઈ તન આપણે તો બેને હરખું જ છે કે.
અને કમ્પ્લીટ એવો લાગે છે મારું કહું.
હા, છોકરો ભાઈ એવો ભણાવો છે ને, ગબ્બર ભણાવો છે.
ઓવે. એ તો બરોબર છે, ભણાવીએ છીએ આપણે બે જણા થઈને ભણાવીએ છીએ, ફીઓ ભરીએ છીએ તો ગોડા આટલું કાઠું પડે છે.
હા. હમ.
ટાઈમો ટાઈમ કેટલા પૈસા કાઢવાના?
પૈસા તો લોટ કાઢ્યા, હું વાત કરે છે.
પેલો કળિયો ને ને પેલો ભણાય હંગાથી હંગાથી
હા, અરે બે અંગાજ અંગાજ નહીં ભણતા તો એ જેવી રીતે ભણતો હો.
એ પુરુષ એ કરતો હ, એ વિચારે જેવું સમતો
યાર, ગમે કોક કરતો લાગે.
આપણા આટલું જ હતું.
એ ગમે તે કોક તો કર. એટલે આ તો ભાઈ હું છે કે આપણે છે રીતના પૂરું કરીએ, એ છે રીતના કરતો હો.
કરવા દે ને જે કરતા આપણો સારું ભણે એટલે બસ. લે
હા, આપણે તો બીજું શું જો ભાઈ.
અળો વાખ્યા વગર આવ્યો છું તે જઉં અને તું ખાવાનું બનાવો ના બનાવો તો ઘેર આય હો.
હા, ઓ હાર થાય. ના ના, ખાવાનું તો બીજું બનાય હું તો.
અરે ચિરાગ ગયો ઘેરથી 5,000 લઈ જાવ કીધું.
હા, રેડો, એ તો જાઉં એટલે લેતો જાઉં.
ઘેર માર તો ઘેરથી લઈ જાઓ બેટું.
હમણાં આવું પેલું ખાતર લેવા કીધું, ખાતર.
એ
ભત્રીજા, કેટલી વાર છે તારા હું બસની?
હા કાકા. કાકા, અડધો કલાક જેવી વાર હશે.
તો બસ આટલું ઓર પટાય ને પછી જતા રહીએ હો.
હા. હા હા.
પેલા કર ખબર છે, પેલો નંબર તારો આપવાનો હતો પણ થોડા દોથી નતો ઉડી ગયો.
ઓહો કાકા, થોડા 2 માર્ક્સ માટે રહી ગયો ને પહેલો નંબર જ આવત.
હો ભળ, અમુક કોમ ઓછું થાય તો ચાલશે, પણ થોડી મહેનત વધારે કર ને ધ્યાન ભણવામાં થોડું વધારે હાલ.
હા. હા.
આ તો અમુક હું પહોંચી વરોય હો.
કશો હતો નહીં કાકા, હું તો આપડે આ થોડું કરશું ને થોડું ભણવાનું કરશું એટલે આપડે હેડે જાય.
હા, તાન.
હા હા નંજે
ઓહો બુધાલાલ, હા બરોબર, જો કા કપા
બરોબર છે કીધું.
હા, આવો કે તે આવો.
લીધા છે.
ના ના આપું નહીં, પણ જે છે ને અમો જ લેવાનું છે.
આવો આવો.
શેમ
તાને ભત્રીજા બરોબર તારીએ
શેમ બરોબર એટલે
તાને ખેતીમાં જ ભણવામાં તારે શું શાર આવશે એમ કહો તાને આ કરે
બુધાલાલ.
આ તો બધું હંગાથ હેડ્યું જાય છે. થોડો થોડો ટેકો એ કરાવવા ને પાછો ભણવાય જાય, એટલે બધું હંગાથ હેડ્યું જાય છે માર તો.
હો
અરે આ પણ ખોટું સાહસ કરો છો, જેટલું ભરવાનું છે ને એમાં હા તમે ભરી ના ખોટું અધવાજી પડી મેલું ના કરી અત્યારે પડી મેલું સારું.
હા હા,
ફીઓ તમને ખબર હશે કે તાન અમાર ચિરાગ જ્ઞાન હમણાં હમણાં 15,000 ભર્યા તાન ખોટું પાછું પડી મેલવાનું થાય પછી યાર મત એમ નહીં થાય વાત.
હની ફ્રીઓ. હા
શેના બુધા કાકા 15,000 રૂપિયા ફી?
ભાઈ હમણાં કોઈ કહેતો તો સેમિસ્ટર કોઈ કહેવાય કોઈ, એની ફી ભરી બરાબર 10,500 હમણાં ભરી અને આગળ 100,000 રૂપિયા ભરી હતી.
ઓહો હા, પણ બુધા કાકા આવી તા તો કોઈ અમાર ફી આવતી જ નહીં. અમાર તો આખા વરના 1200 રૂપિયા આવશે.
હા, અને મારા ભત્રીજો ચિરાગ બે ભેગું ભણે છે.
હા
આવા તો બેવાન હરખું ના આવે, પણ આ સુધી મેં તો રૂપિયો નહીં ભર્યો, ખાલી 400 રૂપિયા શાનું ભર્યા તા લ્યા.
1200 રૂપિયા કાકા આપણે પહેલી વખત ભરાય એ જ, નકા અમાર તો આખા વરમાં કશું નહીં ભરવાનું.
ઓહો, 1200 રૂપિયા
1200 રૂપિયા ભરાય એટલે છૂટા.
તાન નહીં તો યા Free છે બધું ભણાવવાનું, તમને ખબર નહીં?
તાણ
અરે ના યાર, મેં હું મારા પૈસા રૂબરૂ આલ્યા છે, મેં મને ના ખબર હોય ફી કહેતો તો ભરવાની તો એ શું ભરતા નહીં રહ્યો ફી.
આલે આશી બુધા કાકા એ તો પણ હું કેવું તમને,
શું કહેવું એટલે ના હોય જે હોય કહી દે મોટા ઉપર, એમાં શું કહેવું
આમ જ્યાં મોટા મોટી વાત થાય એના કરતા જે હોય બરોબર કાકા.
તું મારે થોડી કહી દે જે હોય, જો જે હોય કહી દે.
હા તમારે જે જોવું હોય ને હા પેલા પેલા દરવાજા જતા રહો.
દરવાજા છે
ઈકન તો બધું જાણવા મળી જાય, જે છે ને દરવાજા જ છે. ખાલી ઈ જઈને ઉભા રહો ને એટલે બધી આખી કહાની તમને ખબર પડશે કે એટલે જ કાળું છે.
અને આ ફી હાસુકલી નહીં ભરવાની,
ના
કશું વાંધો નહીં. પાછું જોજો પાછા હો.
હાર હાર કશો હતો નહીં બુધા કાકા, તમે તારા અડધી રાતે મારું કોમ પડે તો હું બોલાવજો, હું ઘેર જ છું.
હા નકર તિરાડ પાડવાની વાત તો ના કરતા ને એમ જ્યાં કહી દઉં હો.
એ વાત ખોટી પર બુધા કાકા પાછી.
હા
કાકા આ ચિરાગ શું ફી ભરે છે?
હા, Free જ નહીં ભરતો પણ ભત્રીજા ડખો બખો તો નહીં કા?
એવું જ છે કાકા, તમે આગળ જુઓ ખાલી.
હા,
ઓહો
આપણે એવું નહીં પાકવાનું હો બેટા, કોકના વાદે નહીં સરવાનું.
ના કાકા
લે તન તને આનો ટેમ છે ડેટ હો.
લેડો.
ઓહો, ના આપણે ભણવાનું છે એવું કીધું, એવું પગલું નહીં ભરવાનું.
હારા
દૂધનું દૂધ ને પોણીનું પોણી કહી નાખું આજ. બધી ખબર છે શું થાય છે, આજ ખબર પડશે કે કોણ દુશ્મન છે ને કોણ ભાઈ છે. આ બાજુ આ બાજુ
પૈસા લાયા?
લ્યો આજે પૈસા તો હવે લાવ્યો છું.
બતાવો પેલા.
વિશ્વા નહીં તને હવે પાકીટમાં તો હોય રવા દે, ખૂબ બાળી જાય તો ના મોના તો આ વળી મોના નહીં. આ નહીં
ઓ મારો બેટો, જોક જોક શાપ બે ભાઈઓને શાપ કઈ નાખ્યો છે અને પાછા જો કે પૈસાની વ્યવહાર કરે છે હોય કના શી છે, આ શી છે મારી.
ના તો નહીં પૈસા લાવ્યો છું, તારે વિશ્વા નહીં આવતો તને.
કેટલા વાળો ફોન લઈ આલવાનો?
તારે કેટલા વાળો લેવો છે કે તું કે એટલા વાળો લઈ આલું તને.
પેલા જઈએ જોઈએ, મને જે ગમે એ, બરાબર?
હા તને ગમે ને એ લઈએ.
આ તો પેલો ફોન નાખી દઈને જ આવી ઘેર, ડબલું લઈને ફરવું ના કરતે.
ઘેર જ કશો વાંધો નહીં, તું લે ચિંતા કર, બોટ તો પર લઈ આલું, બે હાથે લઈને
હે તાન.
એ એ આવરો લઈ મોટો લઈ આલો.
ફરી દેવો. કાકા
વાય ઉસારીએ. કોણ છે તું? કોણ છે? કોણ છે?
તમારે બાયલી છે
અરે બાયડી જઈ હમણાં હાલ ખોભળે કોક. આના વ્યવહાર તો છે લે હવે. બોલ કોણ છે તું?
બાબા, એની રવા દે, એની રવા દે.
બોલ.
પપ્પુ કાકા
આ રવા દે નહીં, પેલા મને જવાબ આપ. તો શું તું અને ભણવાના બધા પૈસા જોઈ છે ચોકન. બોલ અત્યારે બોલ.
ભણવાના તો ફી જ ભરું છું કે હું કર
ફી ભરે છે પેલો નહીં ભરતો રે, ન્યા વાળો નહીં ભરતો ફી.
ભરત ભરત જ બીજો ના પાડી દે.
તમે એકલા જ ભરો છો? કેટલા લાડ કોરથી તમને ખબર છે પેલા કેટલો મજૂરો કરીને બે ભાઈઓ મજૂરી કરીને ભણાવી છે ને તમે તો આગળ તાગર ચિંતા કરો છો લ્યા.
ઈ તો બાપા કાકા એ પછી જોવો કે ના જોવો.
આ લુખા સાહેબ ખબર પડે છે કની છે તું?
હા
આ ડખલા છે પણ આમ કે ગમતી હોય તો બે ભાઈઓને બેહારીને કહેવાતું નહીં તને હાની વસ્તુની ના પાડી છે એમ કે છે.
વાત આજે હું આ તમને વાત કરવાનો જ હતો, પણ કીધું પછી કર્યું કોલેજ પટાય એટલે.
હું કોલેજ શાને પટક કોલેજ એટલે કોઈ અમે પટી જઈએ કોલેજ પડતા પડતા બે બે જવા દે ભાઈ ઉપર હું જવા દઉં છું. જવા દે જવા દે અને બે રે બે નકર હું પાછળ બે હમણાં હાલ ખરાબ કર્યા, ખરાબ ખરાબ કર્યા.
જવા દઉં.
અત્યારે હાથ નહીં પડતો મારો.
હા આવા તો એકાદો આવા તો હાલ શાંતિથી કોઈક બનાવીને ખાઈએ ખરા, પણ આમાં હું બનાવે એકલા મારો જો કોઈ હોતું જ નહીં. આમ બે જણા હોઈએ તો કોઈ ખાવાય ખૂટર આવ્યું. હા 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 હા, મહેમાન આવ્યા લાગે છે.
ઉતરું પણ બે
મહેમાન આવ્યા.
મહેમાન નહીં આપણા વાળા જ છે. બે હોય હોય નહીં ભય ઉતાર તું.
હું કહું છું
બે રાધા બેહો લે.
કેમ બેટા હું
ભાઈ માર્યો તો.
હા.
પીવા હું આવો કે છે એમાં કોઈ ખોભળે.
કેમ?
આ જો કા હું સાલે છે ને એ જો આપણો તો ઘેર આપણો તો બોલ ફૂટી ગયા મજૂરો કર્યામાં કેટલા કેટલા રૂપિયા શો જતા હતા તમે ગોડા.
કેમ? હા
એ તો મને તારે પેલે ગેટ ખબર પડી ભાઈ, આખા વઘા પી ગયો તો કુંડો પી ગયો હું.
હા, એટલે તો આ બધું સૌ મને ખુલાસા બંધ વાત કરે.
ખુલાસા બંધ એટલે આપણો આ રાજા રહ્યા ને અરે જે લાડકોડથી ઉછેર્યા છો ને આપણે બેહોઈ અરે ડખલા કર્યા છો ઓન અંગાથી.
ઓહો ઓહો, હા
હા આ કોણ છે ખબર છે? આપણા જેટલા બધા પૈસા મેલ્યા છે ને આલ્યા છે ફીઓ ભરવા એ બધા ઓવાઈ ગયા છે.
હા હા.
અરે ઓમ પાનથી પૈસા લઈશે, ફોન લઈશે, ઈવાના ફોન નાખી દીશે, નવા નવા ફોન લઈ આવ્યા છે. કીધું મોટો ફોન લ્યો.
ઓ, તો આ બધું મંડળ આખું જુદું રમાય છે એમ? હા, આ તારા બાપા બનાવતા ગયો છે ને?
મને પણ બાપા બનાવવાની વાત નહીં, તમારે બાયડી છે.
ઓ મારા હારો પછી
બાયડી ના નહીં લ્યા ગોડિયા, કીધું હોત તો 20 ઢોલ હંગાથી પહેરાવા લઈ જાઉં હું, તેટલી તાકાત અમારી બેવાની. પેલો ને
પણ તારે કેવું પડે કે મારા આવું છે બાપા.
પણ રાગ રાગ કહું કે એકદમ ના કહી દેવાય બાપા.
અલ્યા હું એકદમ ના કે તારા બાપા નો અમો ભિખારી કરે
બોલ કેટલા પૈસા આલ્યા સુધી બોલ, સાચું બોલી જા. કેટલા આલ્યા હોય, કેટલા આલ્યા એમ કે.
ગળા લે કાકા, અંદાજે લાખ દોઢ લાખ ખરા.
તોય અંદાજ વખડો કે. અમે કીધું છોકરો નોકરીની તૈયારીઓ પાછા.
પેલો ભણા ન્યા વાળો ભણા હું કે ખબર છે?
હા,
1200 રૂપિયા ખાલી ફીસ 12 મહિનાની 1200 અને 11-11 હજાર રૂપિયા 15-15 હજાર રૂપિયા ફી હોય છે.
ઓહો, 11 આલ્યા, 100 આલ્યા, 16 આલ્યા, હું લે તારે?
આ કોની છે? સોની છે?
એમ ગમદી જગાપુરા.
પછી હું હોમ સિંગ ઓહો શોનો છો?
જગાપુરા કીધું કરું કાકા તારે.
હા
પણ તારા હાણા બુથા પેલા તો કેવું હતું.
પેણવાન છે? પણ શોખ નહીં પરણો કે પેલા ફાઈનલ જો દગો દીધો ને તો કાપી નાખે, ખબર નહીં તમને હજી કટકા થઈ જઈ કર.
હા પહેલા બાપા
જે હોય તો ખબર બંધ કહેજે, પણ મારો છોકરો એક ના એક સપાસો.
કાકા મને વિશ્વાસ હે રે લાદા કોઈ દે લ્યો.
હા
તને હું હમણાં કહું છું વિશ્વાસ છે અમારા પર નતો આવતો વિશ્વાસ
તમારા ઉપર એ વિશ્વાસ કર્યો થકચિયા દાળ નહીં કર્યો.
તો ના પૂછવું પડે.
ઉભી થા, બાયડી છે, ઉભી થા, દેખાય અમારા ઘર ગોડો દે દે ગોડા. ઉભો રામ બેટા, મોભો મોન મર્યાદા, મોભો મોન જીવથી વાલો તમાર જોડી. જા ઘર મોજા, આપણા ઘર મોજા, અંદર હવેલી મધર હવેલી જઈને
પણ બુધા, પણ આ વહુ છે હું છે એવું બધું પહેરી નાખી આ બધું આપણો ના જો તારા પહેરતો હોય તો
ખાલી થોડું હરખું પહેરાવું તો તું પણ હરખું પહેરાવાય ના
બરોબર તો તારો કાકો તો
તને કેટલું હાર ના બખાડા ના કરો, એના બાપાને બોલાવો.
પણ બુદ્ધા કાકા કમ્પ્લીટ તૈયાર કરી લાવત, પણ તમે વાટમાં આમ ભેગા છે ને હું તૈયાર કરી
બોલ
શું કે એના બાપો એના માને તો શું કે
ના લાવત.
ફોન લઈને આલું કે ફોન લઈને બાપાને ફોન કરી દી. ચા દે બેટા, ચા દે લે તાર બાપા ફોન કર, વાય બોલા હેડ ઘેર.
આમ બોલા હેડ.
લે હાચી વાત તું એ હા ભાઈ.
હા.
પેલું હોય તાર.
હા તો
કડછા કડછા હાલો થાય તાન ફોન કર દે.
ચા જઈલી.
શું થાય?
લે ફોને.
લાવ હું આલી આવું.
હા, આને છે.
એમ છે એ આલ્યો ના કાકા કાકા આલ્યો પછી તારા શું હાલવા જવાના?
બસ આમાં આપણે છે ને હોપડો વાત આટલા પૂરી કરી નાખો અને છે ને ગામમાં આબરૂ ના જાય ને એવું કરો.
મારે હમસામ બોલા.
કાલે હાવ કુટુંબ જમવા.
હા, આવો. ચમ?
કાલે કોઈ ઘેર ના રહું તો છોકરું એ બધા મારા ઘેર જમવા.
અવસર છે.
ભત્રીજાને નોકરી આવી ને મેં જમણવાર રાખ્યો છે આખા ગામમાં.
સરસ.
મારા ભત્રીજાએ ફોર્મ ભર્યું તું, આર્મીમાં પાસ થઈ ગયો છે, તેને દેશનું રક્ષણ કરવા મેકલી દેવાનો છે.
હા,
હા, એ તે ફ્યુમ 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 કરવાનું છે.
હા,
એ ઓય જો તમારી નોકરી તમારું આવી ગયા. અરે બહુ આઈ મારા ઓડા
હા, કને લાયા?
ઓ ના આખી વહુ લાયા.
મારે લાયા લેજી કાકા.
સંસ્કાર તો ઘેર બહુ આવી ગઈ હતી.
એ કેમ ઢોલ બોલ વાગ્યો નહીં બોરી?
હજી વધુ વાગશે.
હા,
આ તો હજુ રાતે 2 વાગે ફેરા ફરવાના.
હું આજે ઢોલ વગાડવાનો છે મોટો, આ આવડો મોટો.
એ તો આખા ગામમાં ખબર પડે. તમારે તો હું
હાર પણ યા કાલ ભૂલ ના થાય હો.
હા, સારું કર્યું.
બધા જમવા, ઘેર કોઈ રહું ના જોવા.
અમારે આબુ તો આવશું ને કોઈ નહીં.
હા નહીં રહીએ આઈએ અત્યારે.
મારા બાપાને ફોન લગાવ.
હા, તો હું વાત કરું છું હો.
હાલો પેટે બેટા.
હા બાપા તમને ના ગમ્યું કયો?
બાપા બાપા કીધું મને હમણાં ગમતું નહીં. હમણાં હાલો હું વાત કરું છું અને તમે આ બધા ખેલ કર્યા રહ્યો ને પેલાના છોકરાના નોકરી આવી, પેલા નેજીના ભત્રીજાને નોકરી આવી, તમે આ બૈરોમાં બૈરો પછી ના આવો ને બૈરો તો જેવો જોઈએ એવો આવત
અરે મુઈ રાગત તે તબ્બર નોકરી લો હજી ભણવાનું ચાલુ જ બાપા.
નહીં. અમે જવું જ નહીં ને. સેવા કરો, પેલી લાયા તો ને એની અગરબત્તી કરો અને સેવા કરો એની. જો બે બધા ઉઠ ઉઠી બધા નાથી ના હોત તો સારું હતું, તો એમ થોત કે નહીં નહીં નાખોત.